હાલો મિત્રો, રામ રામ સીતારામ બધાની. આપણી હે ને માંડવી બધી ભેરી કરી. હા, ગલા કાલે હેંજી બધા ગલા ભેરા કરીને ઢાંકી દીધા હતા. મેં જરાક કેવું હતું કાલે તો નહોતો, આજે આવ્યો હતો. કાઢવાની ચાલુ હતી, 10-12 ગલા જેટલા કાઢ્યું ઠેસર ને, હા, ટ્રેક્ટર ને સીપિયાને 10-12 ગલા કાઢ્યા હતા. તો મેં આવે ગયું, મેં સારો આવ્યો, ફુવારા આવથી વધારે છે એમ પાણી પાણી કરી દીધું. હાવ આ ઢાંક્યા ખલા એટલા ઉતા એટલે. આ મોહિયાઈનું ટ્રેક્ટર છે, ઠેસર. આ ગામમાં ભાઈ છે એનું છે, ભાઈ બંધનું છે ઓલું મોહિયાઈનું છે ઠેસર ટ્રેક્ટર. હા, દીધી હાવ. આ મોગોટું થોડુંક ખડકાણું હતું 10-12 કલાકનું, એ ઢાંકી દીધું. આ બાકી એટલું પડ્યું રહ્યું. મોગોટું તો બગડ્યું આપણું થોડુંક, નક આવું નીકળતું હતું લીલું, જરાક ભીંજાણું એટલે આવું થઈ ગયું. અટાણે હાંજના 100 જેવું થયું. આપણે વીડિયો ઉતારીએ. 2 વાગે મેં આવ્યો તો 2 વાગ્યાનું બધું બંધ છે. કાલે જોઈએ જો મેં ન આવે તો. એટલી માંડવી થઈ જીધા આપણી કાઢવાના ઘણો બાકી છે. 10-12 કલાક કાઢ્યા છે તો ઠીક છે. ગલા કાઢ્યું. ઠાકલ પડ્યા ગલા બધા, પાણી ભર્યું જોવામાં. એ જો બેગ દી આવે ન તો ગલા આપણા તડીકો જો કાલે પડે, વાવડો નીકળે તો કાલે કે નીકળે બપોરથી. 2-3 કલાકનું કામ છે આપણી ત્યાં, તો બગાડ્યું. 2-3 કલાકનું કામ છે આમાં. બધું ઢાકેલ છે. આ મગોટું છે આપણી, 10-12 કલાક કાઢ્યા એનું ઢાકેલ છે, ડબલ તાલપત્રી છે. હા, આપણે ખડકું આપણે આ નવું મગોટું નાખ્યું ગાયને અટાણ સાંજે નિરણમાં. બહુ મગોટું બહુ સારું હોય, પાંદડા વાળું. હજી તો ગાય થોડુંક ખાઈ ગઈ. લીલું લીલું હાવ ફૂલ પાંદડા હે આમાં, દાઠું કોક ઓછું હે. આપણે જોઈએ તો મગોટો નાખવાનું મન થઈ જાય ઢોરને, થોડું થોડુંક વધારે નાખીએ એવું ખાઈ એમાં. જૂનું મગોટો તમને દેખાણ આપણે ડેલામાં રૂબરૂ જો હોય એટલી ખબર પડે રહી એમ. આ જૂનું મગોટું હે આ એટલું, અને આ નવું મગોટું. આમાં કાંક પાંદડું કોક છે, દાઠું વધારે આમાં. પાંદડું સારું છે, આપણે લીલું પાંદડું છે. જો મેં ન વરે ને અટાણાથી તો આપણે હાથમાં આવી જાય મગોટું બધું, ઢોરને સારું રહીએ અટાણે. માંડવીનું તો આપણે બહુ ઓલું નથી, મગોટું સારું હે ને એવું હે, કારું પડી જાય નકર. પાંદડા વાળું સારું હે, એવું હે આમાં ખેડૂનું તો અટાણે.